એન્ડ ગેટ વિશે સમજતા પહેલા અહીંયા આકૃતિમાં આપેલો પરિપથ ધ્યાનમાં લઈએ. અહીં એ માટે, અહીંયા બી માટે અને અહીંયા બલ્બ માટે. જ્યારે ફક્ત એક સ્વિચ અહીંયા બંધ હશે, એટલે કે એને અહીંયા ઘડી હું બંધ કરી દઉં, પહેલા તો બંને ખુલ્લી છે, એટલે એ પણ ઓપન, બી પણ ઓપન, તો કોઈ બલ્બ અહીંયા ચાલુ થશે નહીં, એટલે બલ્બ ચાલુ થશે નહીં, બલ્બ ઓફ અવસ્થામાં રહેશે. ફક્ત એને બંધ કરો તો એ અહીંયા બંધ થઈ જશે, વિદ્યુત પ્રવાહ વહેશે પણ અહીંયાથી આગળ જઈ શકશે જ નહીં, કારણ કે બી બંધ જ નથી. આથી એ જે છે એને મેં બંધ કરી હતી, તો એને ક્લોઝ કરી, બી ને ઓપન રાખી, પણ વિદ્યુત પ્રવાહ વહેતો નથી. હવે આપણે એને ક્લોઝ કરી હતી ને એના બદલે હવે આપણે બી ને ક્લોઝ કરીએ. જો અહીંયા હું બી ને ક્લોઝ કરીશ તો પણ અહીંયા તો વિદ્યુત પ્રવાહ આગળ જ નહીં વધે, કારણ કે અહીંયા ઘડી આ ઓપન છે. આથી એ જે છે એને હું ઓપન રાખું અને બી ને ક્લોઝ કરીશ તો પણ વિદ્યુત પ્રવાહ વહેવાનો નથી, એટલે કે બલ્બ તો ઓફ જ રહેશે. હવે બંનેને બંધ કરીએ તો પરિપથ છે એમાંથી આ રીતે અહીંયાથી વિદ્યુત પ્રવાહ વહેવાનો શરૂ થશે અને આખો પરિપથ અહીંયા પૂર્ણ થઈ અને ફરી પાછો ધનમાંથી નીકળી ઋણમાં વિદ્યુત પ્રવાહ આવી જશે અને બલ્બ જે છે એ ઓન થશે. આથી એ જે છે એને બી ક્લોઝ કરી, બી જે છે એને બી ક્લોઝ કરી, ત્યારે બલ્બ જે છે એ ઓન થયો. હવે હવે ફરીથી આપણે જોઈએ, ઓપન હશે તો ઝીરો, ક્લોઝ હશે તો એક, ઓફ હશે તો ઝીરો અને ઓન હશે તો એક લઈએ. તો અહીંયા એ માટે, બી માટે અને આપણું જે આઉટપુટ છે એટલે કે બલ્બ ઓન થયો કે ના થયો એ માટે પહેલા બંને ઓપન ઓપન તો ઓફ. આથી બંને ઓપન ઓપન એટલે ઝીરો ઝીરો ઝીરો. ફરી પાછા બંને એક ઓપન એક ક્લોઝ, આ ઓપન આ ક્લોઝ તો પણ ઓફ એટલે ઝીરો. હવે એક ક્લોઝ એક ઓપન તો વન ઝીરો તો પણ ઓફ એટલે ઝીરો. બંને ક્લોઝ તો વન વન તો વન આપણને મળે છે. આમ આ જે છે ટેબલ તે એન્ડ ગેટ માટેનું ટ્રુથ ટેબલ દર્શાવે છે. અહીં આકૃતિની અંદર એન્ડ ગેટનો સિમ્બોલ દર્શાવેલો છે, એની સંજ્ઞા દર્શાવેલી છે. અહીં તેનું બુલિયન સમીકરણ વાય બરાબર એ એન્ડ બી. અહીંયા એ અને બી નો ગુણાકાર નથી થતો, અહીંયા જે ડોટ છે એ એન્ડ માટે છે. આથી તેને વંચાય વાય બરાબર એ એન્ડ બી.
અહીં આપણે જોયું zero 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 one zero one zero zero one one one, એટલે કે જો બંને આઉટપુટ ઓન હશે, બંને આઉટપુટ વન વન હશે તો જ બંને ઇનપુટ વન વન હશે, એ અને બી ઇનપુટ દર્શાવે છે. હા, તો બંને ઇનપુટ વન વન હશે તો જ આપણને આઉટપુટ વન મળે છે. અહીંયા એક ઇનપુટ વન હતું તો પણ આપણને આઉટપુટ તો ઝીરો જ મળતું હતું. આથી એન્ડ ગેટ માટેની શરત એ છે કે જો બંને ઇનપુટ વન વન હશે તો જ આપણને વન મળે છે અને બાકીની બધી શરતો માટે એ આપણને ઝીરો મળે છે. Not gate. Not gate છે તેને એક જ ઇનપુટ આપવામાં આવે છે અને તેને એક જ આઉટપુટ ટર્મિનલ હોય છે અને આ ગેટ દ્વારા ઇનપુટની ક્રિયા ઉલટી જાય છે. જેમ અહીં જોઈ શકાય છે કે જ્યારે આકૃતિની અંદર સ્વિચ એ જે છે એ ખુલ્લી હશે તો આ બેટરી છે એમાંથી વિદ્યુત પ્રવાહ આઈ જેટલો વહેશે અને બલ્બ જે છે એ ઓન થશે. પણ જો આ સ્વિચ એ ને આપણે બંધ કરી દઈએ તો સ્વિચ જે છે અહીંયા ઘડિયા બંધ થઈ ગઈ. પરિણામે સ્વિચ એ બંધ કરતા શોર્ટ સર્કિટ થશે. આથી બલ્બમાંથી કોઈ પણ વિદ્યુત પ્રવાહ પસાર થશે નહીં. બલ્બમાંથી પસાર થતો પ્રવાહ કેવો થઈ જશે? શૂન્ય થઈ જશે. આથી બલ્બ ઓફ સ્થિતિમાં રહેશે. એ માટેનું ટેબલ જોઈએ. અહીંયા એ સ્વિચ અને બલ્બની વાત કરીએ તો જ્યારે એ સ્વિચ આપણે ઓપન રાખી હતી ત્યારે બલ્બમાંથી વિદ્યુત પ્રવાહ વહેતો હતો. હવે એ સ્વિચને આપણે ક્લોઝ કરી દીધી ત્યારે એમાંથી કોઈ વિદ્યુત પ્રવાહ વહેતો નથી. અહીંયા વિદ્યુત પ્રવાહ વહેતો હતો એટલા માટે બલ્બ જે છે એ ઓન સ્થિતિમાં હતો. અહીં કોઈ વિદ્યુત પ્રવાહ વહેતો નથી એટલે બલ્બ જે છે ઓફ સ્થિતિમાં છે, એટલે કે એમાં વિદ્યુત પ્રવાહ આઈ જે છે એ ઝીરો છે. Not gate છે તેનો સિમ્બોલ અહીં આકૃતિની અંદર દર્શાવેલો છે, તેની સંજ્ઞા દર્શાવેલી છે. એનું હવે ટ્રુથ ટેબલ જોઈએ. જ્યારે અહીંયા એ સ્વિચ ઓપન હોય ત્યારે આપણને એને ઝીરો લઈએ અને ક્લોઝ હશે ત્યારે આપણે એને એક લઈએ, અને બલ્બ જ્યારે ઓન હોય ત્યારે એને એક અને ઓફ હશે ત્યારે ઝીરો. તો અહીંયા એ અને અહીંયા આઉટપુટ. એ જે છે પહેલા ઓપન છે એટલે ઝીરો છે, ત્યારે આઉટપુટ એક છે, કારણ કે બલ્બ જે છે ઓન છે, એમાંથી વિદ્યુત પ્રવાહ વહે છે. એ જ્યારે એક છે એટલે કે એને શોર્ટ સર્કિટ કરી દીધી, તો અહીંયા શોર્ટ એને બંધ કરી તો અહીંયા શોર્ટ સર્કિટની સ્થિતિ આવી. આને કારણે બલ્બ જે છે ઓફ થઈ જશે એટલે ઝીરો મળે છે, એટલે ઝીરો હોય તો એક અને એક હોય તો ઝીરો, આમ તે ઉલટાઈ જાય છે. અહીં આ આનું બુલિયન સમીકરણ વાય બરાબર એ બાર વડે દર્શાવેલું છે અને વાય બરાબર નોટ એ વડે દર્શાવવામાં આવે છે. આમ જ્યારે not gate હશે ત્યારે આપણે આપેલું ઇનપુટ એક હશે તો તે ઝીરો થઈ જશે અને જો ઝીરો હશે તો તે એક થઈ જાય છે. આમ તે ગેટ ઇન્વર્ટર તરીકે પણ ઓળખાય છે, કારણ કે તે ઇનપુટને ઇન્વર્ટ કરી દે છે, ઝીરોનું એક કરી દે છે અને એકનું ઝીરો કરી દે છે. આથી નોર ગેટ. નોર ગેટ જે છે એ ઓર ગેટ અને નોટ ગેટના સંયોજનથી બનાવવામાં આવે છે. આથી તેને નોર તરીકે ઓળખવામાં આવે છે. તેનું બુલિયન સમીકરણ પહેલા તો ઓર ગેટનું એ ઓર બી હતું અને નોટનું બાર હતું, તો એ ઓર બી અને એનો બાર. આમ નોર ગેટનું સમીકરણ આપણને વાય બરાબર એ પ્લસ બી નો બાર, જે એ ઓર બી નો બાર મળે છે. અને આ સમીકરણને વાય બરાબર not A or બી તરીકે વંચાય છે. અહીં નોર ગેટનો સંજ્ઞા પરિપથ દર્શાવેલો છે. અહીં ઓર ગેટ અને નોટ ગેટનું સંયોજન કરીને આપણને નોર ગેટ મળે છે. એમાં ઓર ગેટની આગળ આ બબલ, એટલે કે આ અહીંયા ગોળ છે, એ દર્શાવેલું છે. એના વડે આપણને નોર ગેટ મળે છે. તેને તેનો સંજ્ઞા પરિપથ આ અહીંયા દર્શાવ્યો છે. હવે નોર ગેટનું ટ્રુથ ટેબલ જોઈએ. અહીંયા એ બી અને એ પ્લસ બી નો આપણે બાર કરીએ છીએ, એટલે એ પ્લસ બી અને વાય બરાબર એ પ્લસ બી મળે, એને ઇન્વર્ટ કરી દેવાનું એટલે એનો બાર. એટલે એ ઓર બી કરીએ છીએ, એટલે અહીંયા મેં એ ઓર બી કર્યું અને અહીંયા એ ઓર બી ની નોટ. આથી એ જે છે અહીંયા ઝીરો, આ બી ઝીરો હશે ત્યારે ઝીરો ઝીરો આપણને ઓર ગેટ માટે ઝીરો મળતું. A zero B one, zero one OR gate માટે વન મળતું હતું. વન ઝીરો ઓર ગેટ માટે વન અને વન વન ઓર ગેટ માટે વન મળતું. હવે આને ઇન્વર્ટ કરી દઈએ તો ઝીરો નું એક, એકનું ઝીરો, એકનું ઝીરો, એકનું ફરીથી ઝીરો. આથી અહીં નોર ગેટ માટે આપણે કહી શકીએ કે અહીંયા ઝીરો એક એક હતું તો ઝીરો, એક ઝીરો ઝીરો, એક ઝીરો એક હતું તો બે અહીંયા ઘડી તો ઝીરો મળ્યું. આમ જો જ્યારે કોઈ ઇનપુટ એક એક હશે ત્યારે એનું આઉટપુટ આપણને ઝીરો જ મળશે. અહીંયા બંને એક એક છે તો આઉટપુટ આપણને શું મળ્યું? ઝીરો. અહીંયા બંને ઝીરો ઝીરો છે તો આઉટપુટ આપણને શું મળ્યું? એક. આમ નોર ગેટની લાક્ષણિકતા છે કે જો બે ઇનપુટ એક હશે તો આઉટપુટ ઝીરો, બે ઇનપુટ ઝીરો હશે તો આઉટપુટ એક આપણને મળે છે.
NAND gate. NAND gate જે છે તે એન્ડ અને નોટ ગેટના સંયોજનથી બનાવવામાં આવે છે, આથી તેને નેન્ડ ગેટ તરીકે ઓળખવામાં આવે છે. અહીં એન્ડનું જે આઉટપુટ મળે છે તેને નોટ આપી દેવામાં આવે છે, એટલે કે ઇન્વર્ટ કરી દેવામાં આવે છે. આથી તેને વાય બરાબર એ એન્ડ બી નો બાર, આમ તેને વાય બરાબર not A and બી તરીકે વંચાય છે. અહીં આકૃતિમાં નેન્ડ ગેટની સંજ્ઞા દર્શાવેલી છે. અહીં એન્ડ વત્તા not gate બંનેને ભેગા કરીને નેન્ડ ગેટ બનાવેલો છે, એટલે કે એન્ડ ગેટની આગળ આ બબલ એટલે ડોટ વડે તે દર્શાવવામાં આવે છે. હવે આપણે નેન્ડ ગેટનું ટ્રુથ ટેબલ જોઈએ. નેન્ડ ગેટના ટ્રુથ ટેબલમાં input A B A dot B કરીએ છીએ, એટલે કે એ એન્ડ બી કરીએ છીએ, અને આઉટપુટ વાય બરાબર એ એન્ડ બી નો બાર, એટલે કે not A and B. બંને જ્યારે ઝીરો હશે ત્યારે એ એન્ડ બી આપણને ઝીરો મળતું હતું. એક ઝીરો એક એક હતું ત્યારે બી ઝીરો મળતું હતું, એક ઝીરો પણ ઝીરો મળતું હતું અને એક એક ફક્ત આપણને એક મળતું હતું. આથી હવે આ જે એ એન્ડ બી મળ્યું એનું આપણે ઇન્વર્ટ કરીએ તો ઝીરોનું એક, ઝીરોનું એક, ઝીરોનું એક અને એકનું ઝીરો આપણને મળે છે. આમ નેન્ડ ગેટ માટે કહી શકીએ કે કોઈ એક પણ ઝીરો હોય, અહીંયા ઘડી તો બધા ઝીરો છે, અહીંયા એક ઝીરો છે, અહીંયા અહીંયા તો બંને ઝીરો છે, અહીંયા એક ઝીરો છે, અહીંયા એક ઝીરો છે, તો આપણને એક મળ્યું, અને બંને એક હશે તો આપણને ઝીરો મળ્યું. આમ કોઈ એક ઇનપુટ ઝીરો હશે તો આઉટપુટ તો આપણને એક જ મળે છે. જ્યારે બધા ઇનપુટ એક હશે ત્યારે આપણને આઉટપુટ ઝીરો મળે છે. એ નેન્ડ ગેટની વિશેષતા છે. બે નોટ ગેટની મદદથી તૈયાર કરેલો એક લોજિક પરિપથ આકૃતિમાં દર્શાવ્યો છે. ઇનપુટ સિગ્નલ એ માટે બિંદુ એક્સ અને વાય પાસેના આઉટપુટ તરંગો દોરો. હવે અહીંયા ઘડી not gate હોવાથી આપણને એનું ઇન્વર્ટ મળશે, એનો ઇન્વર્ટ થઈ જશે એટલે એ બાર એને એને આપણે દર્શાવીએ નોટ એ. એ જ રીતે વાય પાસે એ બારનો પણ બાર થઈ જશે એટલે કે એ જ આપણને મળશે. હવે આપણે જોઈએ ઇન્વર્ટ થઈ જાય એટલે ઝીરોનું એક થઈ જશે. તો આપણે એક્સ જે છે એટલે કે એક not gate પછી આપણને મળતું આઉટપુટ છે એ જોઈએ તો અહીંયા ઝીરો છે ત્યારે એક થઈ જશે, અને ફરી પાછું એક છે ત્યારે એ ઝીરો થઈ જશે. આથી અહીંયા ઝીરો. ફરી પાછું ઝીરો છે ત્યારે એ થઈ જશે એક, તો અહીંયા એક, આ એક, આ ઝીરો, એક. ફરી પાછું એક છે ત્યારે એ થઈ જશે ઇન્વર્ટ થઈને ઝીરો, ઝીરો. ફરી પાછું ઝીરો છે ત્યારે એક થઈ જશે. ફરી પાછું એક છે ઉપર, આથી તે ઝીરો થઈ જશે. ઝીરો છે, આથી તે અહીંયા ફરીથી એક મળે છે. હવે આપણે વાય પાસે જોઈએ. વાય પાસે આ જે આવ્યું એ બાર, એટલે કે એ નોટ છે એનું બી ઇન્વર્ટ કરી નાખીએ. તો અહીંયા વાય પાસે જો વન હશે તો એનું ઝીરો થઈ જશે, ઝીરો હશે તો તેનું વન થઈ જશે, વન હશે તેનું ફરીથી ઝીરો થઈ જશે અને ઝીરો હશે તેનું ફરીથી વન થઈ જશે. ફરી પાછા વનનું ઝીરો થઈ જશે, ઝીરોનું વન થશે અને વનનું ઝીરો થશે. આ વાય અને એ બંને સરખા છે. અહીંયા એક એક એક, વાય અને એ બંને સરખા છે. આથી એક્સ બરાબર આપણને નોટ એ મળ્યું નોટ ગેટને કારણે, અને વાય બરાબર બે વખત નોટ એ મળ્યું, આનું પણ એકવાર નોટ થઈ જશે. આથી આપણને એ સિગ્નલ જે આપ્યું હતું એનું એ જ સિગ્નલ મળે છે વાય બિંદુ પાસે. આકૃતિમાં દર્શાવેલા લોજિક પરિપથ માટે ટ્રુથ ટેબલ તૈયાર કરો. અહીંયા એ અને બી ઇનપુટ છે ને, ત્યાં અહીંયા ઘડી એન્ડ ગેટ આપેલો છે અને અહીંયા ઓર ગેટ આપેલો છે. તો અહીંયા એ અને બી ઇનપુટ, એ અહીંયા અને બી અહીંયા, અને એ બંનેનું જે આઉટપુટ મળ્યું એન્ડ ગેટનું ખાલી એને વાય ડેશ વડે દર્શાવ્યું છે, તો વાય ડેશ આઉટપુટ બરાબર એ એન્ડ બી. હવે ઓર ગેટનું જે આઉટપુટ છે એમાં એ સિગ્નલ તો એનું એ જ છે, એન્ડનું આઉટપુટ લેવાનું છે, એને બંનેનું થઈને આપણને વાય મળશે એ એ ઓર વાય ડેશ. આથી અહીંયા આગળ બે સિગ્નલ, કાં તો બંને પહેલા ઝીરો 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 એક એક ઝીરો એક એક. આથી એન્ડ ગેટ માટે જોઈએ તો zero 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 one zero one zero zero, બંને વન હોય તો જ વન મળે, નહીતર વન મળે નહીં. ગમે તે એક ઝીરો હોય એટલે ઝીરો થઈ જશે અહીંયા એન્ડ માટે.
હવે ઓર ગેટમાં છે એ એટલે કે આ અને why dash એટલે આ, આ બંનેનું ઓર ગેટનું જોવાનું. ઝીરો ઝીરો, આ પણ ઝીરો, આ પણ ઝીરો, ઓર ગેટ માટે ઝીરો ઝીરો ઝીરો, આ પણ ઝીરો, આ પણ ઝીરો, ઝીરો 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 અને વન ઝીરો. અહીંયા વન અને ઝીરો, કોઈ પણ એક વન હશે તો ઓર ગેટ માટે આપણને વન મળશે અને વન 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 આપે છે. આમ આકૃતિમાં દર્શાવેલા પરિપથ માટેનું ટ્રુથ ટેબલ આના વડે દર્શાવી શકાય. બે ઇનપુટ ધરાવતા નેન્ડ ગેટના બંને ઇનપુટ ટર્મિનલોને શોર્ટ કરી દીધા છે. અહીં આ જે ગેટ છે એ નેન્ડ ગેટ છે, એના બંને ઇનપુટ ટર્મિનલને શોર્ટ કરેલા છે, એટલે કે એ બરાબર ઝીરો હશે તો બંને શોર્ટ હોવાથી બી બરાબર પણ ઝીરો જ મળશે અને એ બીજું ઇનપુટ એક એ બરાબર વન હશે તો બી બરાબર પણ આપણને વન જ મળશે. આથી અહીંયા એ બી બરાબર એ ઝીરો તો બી પણ ઝીરો, એ વન તો બી પણ વન. હવે આપણે એન્ડ નેન્ડ ગેટ છે એ શું છે? તો કે કે એન્ડ ગેટ હશે, એમાંથી એન્ડ ગેટ અને નોટ ગેટનું સંયોજન કરી અને નેન્ડ ગેટ બનાવેલો છે. તો આ બંનેનું એન્ડ ગેટ માટે જોઈએ એ એન્ડ બી તો zero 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 one one one. હવે આનું ઇન્વર્ટ કરી નાખીએ તો આપણને નેન્ડ ગેટનું આઉટપુટ વાય મળશે, એટલે ઝીરોનું ઇન્વર્ટ વન અને વનનું ઇન્વર્ટ ઝીરો. આમ અહીં આપણે બંને ઇનપુટ હોવા છતાં એક જ ઇનપુટ લેવામાં આવે છે કે ઝીરો હશે તો ઝીરો જ લેવામાં આવશે બીજું, અને એક હશે તો બીજું એક જ લેવામાં આવે છે. આ અને ઝીરો હશે તો તેનું ઇન્વર્ટ થઈ જશે, વન મળશે, અને વન હશે તો તેનું ઇન્વર્ટ થઈ જશે એટલે ઝીરો મળશે. પરિણામે આ જે ગેટ છે તે એન્ડ not ગેટની જેમ વર્તે છે, કારણ કે અહીંયા એક જ ઇનપુટ એ આપેલું છે જેનું આપણને આઉટપુટ એ ઇન્વર્ટ મળે છે. આથી આ જે ગેટ છે તે નોટ ગેટની જેમ વર્તે છે તેમ કહી શકાય. ત્રણ નેન્ડ ગેટ ધરાવતો પરિપથ આકૃતિમાં દર્શાવ્યો છે. આ પરિપથ માટે દર્શાવો કે તે ઓર ગેટ જેવું જ કાર્ય કરે છે. અહીં આ નેન્ડ ગેટ છે, બીજો પણ નેન્ડ ગેટ છે અને ત્રીજો છે એ પણ નેન્ડ ગેટ આપેલો છે. આ બંને નેન્ડ ગેટ છે એના ઇનપુટ જે છે એને શોર્ટ કરેલા છે. એ છે એને શોર્ટ કરી દીધા, એટલે કે આ ઝીરો હશે તો આ પણ ઝીરો જ હશે. બી છે એને પણ શોર્ટ કરી દીધા, આ ઝીરો હશે તો ઝીરો હશે અને વન હશે તો વન હશે. એ જ રીતે અહીંયા એ પણ વન હશે તો વન હશે બીજો ટર્મિનલ. આથી આપણે કહી શકીએ કે અહીંયા ઇનપુટ એ, અહીંયા ઇનપુટ બી, તો બંને ઝીરો ઝીરો એક વખત, એક વખત ઝીરો વન, એક વખત વન ઝીરો અને એક વખત વન વન. આથી આપણને આ જે નેન્ડ ગેટ છે, જો એના બંને ઇનપુટ ટર્મિનલોને શોર્ટ કરવામાં આવે તો તે આગળના ઉદાહરણમાં જોયું તેમ not gate તરીકે વર્તે છે. આથી અહીં એ માટે વાય વન અને બી માટે વાય ટુ, તો એ માટે વાય વન છે એ એ બાર થઈ જશે. આથી એનું ઇન્વર્ટ ઝીરોનું ઇન્વર્ટ વન, ઝીરોનું ઇન્વર્ટ વન, વનનું ઝીરો, ઝીરો, વનનું ઝીરો. બી માટે વાય ટુ છે એટલે અહીંયા બી બાર, એટલે કે બીનું ઇન્વર્ટ ઝીરોનું વન, વનનું ઝીરો, ઝીરોનું વન, વનનું ઝીરો મળે છે. હવે આ બંને ભેગા થઈ અને નેન્ડ ગેટમાં જાય છે. તો નેન્ડ ગેટ માટે એન્ડ જે છે એના વત્તા નોટ કરીએ તો આપણને નેન્ડ ગેટ મળે છે. તો એન્ડ ગેટ માટે વન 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 મળે છે, પણ એનું ઇન્વર્ટ ઝીરો થવાથી ઝીરો. એન્ડ ગેટ માટે વન ઝીરો ઝીરો, પણ એનું ઇન્વર્ટ ઝીરોનું વન થવાથી one. Zero one and gate માટે ઝીરો મળે પણ invert one. Zero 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 મળે પણ એનું ઇન્વર્ટ વન મળે છે. હવે ફક્ત જો આ બંને એ અને બી અને ફક્ત વાય ને જોવામાં આવે તો જોઈએ, અહીં zero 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 one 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 zero one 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 મળે છે. આ જે છે તે ઓર ગેટ માટે આપણને મળે છે કે ગમે તે એક વન હશે તો પણ આપણને આઉટપુટ વન મળે છે, અને બે વન હશે ત્યારે તો વન જ મળે અને બે ઝીરો હશે ત્યારે ઝીરો મળે છે. આમ આ જે ગેટ તૈયાર થયો છે તે ગેટ જે છે એ ઓર ગેટનું કાર્ય કરે છે તેમ કહી શકાય. આ એ બી, આ ઓર ગેટ અને અહીંયા એનું આઉટપુટ વાય.